ગઢડા તાલુકાના ચભાડિયા પ્રાથમિક શાળામાં બાલવાટિકાના વિદ્યાર્થીઓને ધોરણ એકથી પાંચના નેવું વિદ્યાર્થીઓ એક જ સાથે એક ઓરડામાં અભ્યાસ કરે છે. ભયના ઓથાર તળે વિદ્યાર્થીઓ અભ્યાસ કરતા હોવાનું ચિત્ર બહાર આવ્યું. હવે જોઈએ બરવાળાથી મારા પ્રતિનિધિ ચિંતન વાગડિયાનો એક વિસ્તૃત અહેવાલ. ગઢડા તાલુકાના ચભાડિયા ગામની પ્રાથમિક શાળામાં વિદ્યાર્થીઓની હાલત અત્યારે દયનીય જેવી જોવા મળી રહી છે. ઓરડાઓની અછતના કારણે વિદ્યાર્થીઓની હાલત અત્યંત કઠિન બની છે. બાલવાટિકા અને ધોરણ એકથી પાંચના વિદ્યાર્થીઓને એક જ રૂમમાં અભ્યાસ માટે બેસાડવામાં આવે છે. એક જ રૂમમાં બાલવાટિકાના વિદ્યાર્થીઓ અને બાજુમાં ધોરણ એકથી પાંચના વિદ્યાર્થીઓ, એમ એક રૂમમાં કુલ નેવું વિદ્યાર્થીઓ ઠાંસી ઠાંસીને બેસાડવામાં આવતા હોવાના કારણે વિદ્યાર્થીઓની હાલત ઘેટા બકરા જેવી જોવા મળી રહી છે. પ્રાથમિક શાળામાં કુલ એકસો ને સિત્તેર વિદ્યાર્થીઓ છે અને સાત શિક્ષકો છે. વરસાદ આવે ત્યારે આ રૂમમાં પાણી પાણી જોવા મળે છે અને વરસાદી પાણી ટપકતું જોવા મળે છે. જર્જરિત રૂમ હોવાના કારણે વિદ્યાર્થીઓ હેરાન પરેશાન થાય છે અને ભયના ઓથાર તળે આ નાના નાના ભૂલકાઓ અભ્યાસ કરી રહ્યા છે. હેરાન પરેશાન ચભાડિયા ગામના વાલીઓમાં રોષની લાગણી જોવા મળી છે. તાત્કાલિક અસરથી નવા ઓરડા બનાવવામાં આવે અને આ શાળાને મરામત કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. જો ઓરડાઓ નવા બનાવવામાં નહીં આવે કે શાળાને મરામત કરવામાં નહીં આવે તો આવતા દિવસોમાં ગ્રામ્યજનો સમૂહમાં એકસાથે રેલી કાઢી અને તાળાબંધી કરશે તેવી ચીમકી આપવામાં આવી છે.
મારું નામ વીરસિંહભાઈ રાજાભાઈ. હવે આ બધું જે તમને કાંઈ બે શબ્દો અમે બોલ્યા છે એ લાસારીયુક્ત તમને કીધું છે, પણ અમને બીજું આવડે છે, અમને બધું આવડે છે. આ તણખો જે છે એ જ્વાળા ન બને ત્યાર પહેલાં તમે સમજી જાઓ તો બહુ સારી વાત છે. તમે અમે તો અભણ છે, તમે ભણેલા માણસો છો. હવે આનો વહેલી તકે આનો નિવેડો લાવો જલ્દી, એવી અમે અપેક્ષા રાખીએ છીએ.
પ્રશ્ન શું છે? શું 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 આમ પ્રશ્ન શું છે સ્કૂલ?
પ્રશ્ન તો આ જે અમારે ઓરડા ઘટે છે નિશાળના, એ બહાર બાળકોને બેહવું પડે છે, ફરજિયાત બહાર બેહવું પડે અને વરસાદ આવે એટલે ફરજિયાત અંદર જવું પડે. હવે અંદર ભયજનક સ્થિતિ. આજ એના જ તમારા જે સત્તાધીશો એના બાળકો ભણતા હોય તો, એના બાળકો જો ભણતા હોય તો બધું થઈ જાય. આ તો એને કાંઈ પડી નથી પબ્લિકની કે પબ્લિક જે કરે એ મત માગવા જાય, જ્યારે પાંચ વર્ષ ચૂંટણી આવે ત્યારે મત લઈને વચ્ચે વાત પૂરી થઈ જાય છે. નકર આ પાંચ પાંચ વર્ષ સુધી ત્યાં અમારી રજૂઆત ન ગઈ એ વસ્તુ બને નહીં. ક્યાંક ને ક્યાંક આમાં કોકની ખામી છે એમ થાય કે ભાઈ આ કાંઈ કરીએ કે નહીં, પણ હું એટલું કહું છું કે આ તણખો છે એ જ્વાળા ન બને ત્યાર પહેલાં સમજી જજો.
ઓકે, ચાલો.
ઓકે, શું નામ છે આપનું?
મારું નામ મારું નામ ગોહિલ મહિપાલસિંહ છે. મારું ગામ ચભાડિયા છે.
વિપુલસિંહ, આ સ્કૂલની અ, સ્થિતિ કેવી છે?
જો મારા સ્કૂલમાં અત્યારે એકથી બાલ મંદિરથી આઠ ધોરણની સંખ્યા છે. એમાં એકથી કુલ એકસો સિત્તેર સંખ્યા છે. એમાં એકથી પાંચના વિદ્યાર્થી એક જ ક્લાસમાં ભણે છે. જો વરસાદ ન હોય તો અલગ અલગ ક્લાસના વિદ્યાર્થીને બહાર બેસાડે છે, પણ જો વરસાદ હોય તો એક જ ક્લાસના એકથી પાંચના વિદ્યાર્થીને એક જ સરખું શિક્ષણ આપવામાં આવે. એ પહેલું ભણતો હોય, પાંચમું ભણતો હોય, બધાને એક જ શિક્ષણ. એટલે એમાં અમારા બાળકોનું શિક્ષણ બહુ બગડી રહ્યું છે.
શું માંગ શું છે તમારી?
અમારી જે એક માંગ છે, જો અત્યારે સિન્ટેક્સના રૂમ હતા ત્રણ, એ ડેમેજના કારણે અત્યારે બંધ કરવામાં આવ્યા છે. અત્યારે અમારા ગામમાં એક બાળ મંદિરથી આઠ ધોરણ છે, એમાં ત્રણ રૂમ છે, એમાં બે જ સારા છે, એક રૂમમાં હજી પાણી પડે છે. અમારા ગામનું આચાર્યની રૂમ નહોતી એટલે ગામે ફાળો કરીને રૂમ પણ બનાવી દીધી છે. તે અમારા ગામની એક જ માંગ છે અત્યારે કે વહેલા તકે વહેલા રૂમ બનાવવામાં આવે. છ રૂમની માગણી છે અમારી અત્યારે. જો સાત દિવસની અંદર માગણી પૂરી નહીં થાય તો અમારા દ્વારા સ્કૂલને તાળાબંધી કરવામાં આવશે.
શું નામ છે તમારું?
મારું નામ છે હરદેવસિંહ ગોહિલ, મારું ગામ છે ચભાડિયા.
આપણે આ ચભાડિયાની સ્કૂલ છે, એમાં એકદમ રૂમની ખૂબ ખસ્તા હાલત છે, બિલકુલ રૂમ છે અને એક જ રૂમમાં તમામ વિદ્યાર્થીઓને બેસાડીને અભ્યાસ કરવામાં આવે છે. શું કહેશો?
હા, રૂમ તો એકેય છે જ નહીં અમારા ગામમાં. વારંવાર રજૂઆત કરવા છતાંય એકેય રૂમ અમને આપ્યો નથી.
તમારા બાળકોને તમે અભ્યાસ કરવા મોકલો છો, તમને ડર લાગે છે?
ડર તો ઘણોય લાગે છે, પણ જાવું ક્યાં?
એટલે
શિક્ષણ અધિકારીને બોટાદ, ગઢડા બે ત્રણ રજૂઆત કરી છે, છતાંય એનું કાંઈ નિરાકરણ કરવામાં આવ્યું નથી.
એટલે ખરેખર આ તાત્કાલિક રૂમ બનવા જોઈએ, શું કહેશો એના વિશે?
તાત્કાલિક રૂમ બનવા જોવે અને હવે આગામી દિવસોમાં રૂમ નહીં બને તો ગાંધી સીધા માર્ગે અમે આંદોલન કરવા મજબૂર છીએ.